તમે લડવાની જરૂર પણ નથી ભારતીય ખીશ ગુજરાતમાંથી બસ તમને તમારો સાથ આ રોજ અમારી આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિત્વ મંડળ અહેમંત ખવાની આગેવાનો સાગરભાઈ રાજુભાઈ સોલંકી સહિતના આગેવાનો ગયા હતા પંદર લોકો વકીલોની ટીમ પણ ત્યાં કાલે હાજર હતી અને એ લોકોએ માનીએ અરવિંદ કેજરીવાલજીને ફોન ઉપર અમારે નેતાશ્રીએ વાત કરાવડાવી છે અરવિંદ કેજરીવાલજી પણ ખાતરી આપી છે આ ખેડૂતોની લડાઈ છે અરવિંદ કેજરીવાલજી કિસોધન ગરમી રાજુ કરવાની ગરમી ગામી આ લડાઈ ખેડૂતોની છે ખેડૂતો દરેક સમાજના છે દરેક સમાજના ગરીબો ગરી તો શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતો કોઈ લડતા બધા આમ આદમી પાર્ટી તો માત્ર જીમિત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપ કોઈ જમકીથી લડવાના નથી લડવાના છીએ તો મારી અરવિંદજીએ પણ ખાતરી આપી છે કોઈએ ડરવાની જરૂર નથી વકીલો પણ ગામવાસીઓને પણ કહીએ છીએ જે લોકોને ઉપર કેસ થયા છે એમનો પણ આમ આદમી પાર્ટી નીચલીની કોર્ટ હશે હાઈકોર્ટ હશે સુપ્રીમ કોર્ટ સુધી હશે કે તમામ જવાબદારી કેસો લડવાની આમ આદમી પાર્ટીની છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે દિલ્હીથી ભાજપના આદેશ ચૂક્યા છે એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે પણ અમે ડરવાના નથી પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીય પડદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું પણ તમે અમારું સાથ છોડતા નહીં મિત્રો આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપીય કરદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કરદા કર્યા છે એટલી હદે કરદાપીડા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે તમામ જ્ઞાતિના ખેડૂતો જાતિના ખેડૂતો ધર્મના ખેડૂતો ખેડૂતો એક ખેડૂત સમાજ છે એમને લૂંટવાનું ભાજપીય પાતીએ કામ કર્યું એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને

અને ખેડૂતોના પ્રશ્નોની ગંભીરતા આ ભાજપીય કરતા પાર્ટીને ખબર પડી તો એમાંથી એમાંને એક એકસો બાસઠ ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય ખેડૂત સમર્થનમાં બોલ્યા નથી સાંસદોમાંથી પણ બોલ્યા નથી મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી મુખ્યમંત્રી પણ આ ભાજપીય કરતા પાર્ટીના બોલ્યા નથી તમે કરદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી કરદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો પર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટી દ્વારા કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ભાજપી કરદા પાર્ટી સદયંત્ર રચ્યું છે ગુજરાતની 7 કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું ખેડૂતોને ખેડૂત પરિવારમાંથી હશે અધિકારીઓ કર્મચારીઓ ઉદ્યોગપતિઓ જે ખેડૂતના અધિકાર હશે એ બધાને મારી વિનંતી છે કે ભાજપીય કરદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે ખેડૂત બહાર ન આવે એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ ને કોઈ રીતે એના નેતાઓને બદનામ કરવાનું કામ ભાજપીય કડડા પાર્ટીએ શરૂ કર્યું છે ભાજપીય કડડા પાર્ટીએ ગઈકાલે તમે જુઓ વિડીયો એક બહાર આવ્યો છે ભાજપીય કડડા પાર્ટીના પોલીસે સ્થાનિકો ના ગ્રામજનોને ઘર આ પાટીદાર આંદોલન પાર્ટીની પોલીસે માર માર્યો તમે જુઓ છત્રીસ સમાજ આંદોલન વખતે પણ છત્રીસ સમાજની દીકરીઓને આ ભાજપી કરતી પાર્ટીના પોલીસે માર માર્યો આજે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર ભાજપી કરદા માગી રહ્યું છે અચ્છા એમણે એવો મેસેજ મેળવવાનો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી ગયા આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકોને ઉશ્કેરીને ભાગી ગયા અમે કોઈ ઉશ્કેરવા માટે નથી આવ્યા અમે મુદ્દા ઉઠાવવા માટે આવ્યા છીએ અને ભાજપીય કરદાપાતી તમે આ ષડયંત્ર રચ્યું હોય મિસગાઈડ કરવાનો લોકોને મિસગાઈડ કરવાનો તો એ વાત કાન કોલીન સાંભળી લો ભાજપના અદના કાર્યકર્તાઓ નીચેના આદના કાર્યકર્તાઓ સાચા વગેરેડો અત્યારે ભાજપઈને ભાજપના નેતાઓ અમને ફોન કરીને એમ કહે છે કે તમે ભડના દીકરાઓ આ ભાજપીય કરદા પાર્ટી અમારી છે એના કરદાને બહાર લાવ્યું એના માટે લાખ લાખ અભિનંદન લડાઈ ખેડૂતોની છે આ લડાઈ આમ આદમી પાર્ટીની નથી અમે કોઈ પોલિટિકલી લાભ લેવા નથી માંગતા અમારો ઉદ્દેશ્ય છે ને એટલે જ મેં નક્કી કર્યું છે કે ગુજરાતની તમામ એપીએમસીઓમાં અમારી ટીમો બનશે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે એમાંથી પણ ઢગલાબંધ ફોન આવી રહ્યા છે આગામી સમયમાં ત્યાં પણ લડત ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખોટી પાર્ટી કરી છે તો અમે તમારા કેસોથી ડરતા નથી અમારા તમારા જેલોથી ડરતા નથી તમારામાં તાકાત હોય એવું પણ ગુજરાતી જનતાને કહેવા માંગુ છું કે તમે રસ્તા ઉપર નથી શકતા તમે રસ્તા ઉપર લડી નથી શકતા તમે લડવાની જરૂર પણ નથી ભાજપી કરદા પાર્ટી ને અમે ખદેડી મૂકશું ગુજરાત બસ અમને તમારો સાથ જોઈએ ભાજપી પાર્ટી આ ખદેડી મૂકવાનું કામ આમ આદમી પાર્ટી ના એક સૈનિક કરશે પણ મારી આપ સૌને વિનંતી છે કે ભાજપી કરદા પાર્ટી એ ષડયંત્ર છે બદનામ કરે છે ત્યારે આમ પાર્ટી સાગરભાઈ રાજુભાઈ સોલંકી સહિતના આગેવાનો ગયા હતા લોકો વકીલોની ટીમ પણ ત્યાં કાલે હાજર હતી અને એ લોકોએ માન્ય અરવિંદ કેજરીવાલજી ફોન ઉપર અમારે નેતાશ્રીએ વાત કરાવડાવી છે અરવિંદ કેજરીવાલજીએ પણ ખાતરી આપી છે આ ખેડૂતોની લડાઈ છે અરવિંદ કેજરીવાલજી કિશુદાન ગઢવી રાજુ કરની પરમી રામની નથી આ લડાઈ ખેડૂતોની છે ખેડૂતો દરેક સમાજના છે દરેક સમાજના ગરીબો વનથી શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતોની કોઈ લડતા નહોતા આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપની ધમકીઓથી ડરવાના નથી લડવાના છીએ તો માનીએ અરવિંદજીએ પણ ખાતરી આપી છે કોઈએ ડરવાની જરૂર નથી વકીલો પણ ગામ પણ કહીએ છીએ જે લોકો કેસ થયા છે એમનો પણ આમ આદમી પાર્ટી નીચલી ની કોર્ટ હશે હાઈકોર્ટ હશે સુપ્રીમ કોર્ટ સુધી હશે એ તમામ જવાબદારી કેસો લડવાની આમ આદમી પાર્ટીની છે આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવાની કોશિશ કરી છે ફંડ બહારથી લાવે છે ફંડ તો હજારો કરોડ નું તમારી પાસે છે અમે તો ગરીબ પાર્ટી છીએ સામાન્ય લોકોની પાર્ટી છીએ અમે કોઈ મુખ્યમંત્રીના ના દીકરા નથી અને તમે એમ કેવા માંગો છો કે કોઈ ખેડૂતોનો અવાજ ન બનતા કોઈ ખેડૂતોની કરદા વિશે બોલતા નહીં કોઈ ખેડૂતોનું કરદા વિશે બોલે ને જેલમાં નાખીને ડરાવીને ધમકાવીને તમે અટકાવવા માંગો છો અમે ચૂપ બેસવાના નથી ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી જ્યાં સુધી ખેડૂતોની સરકાર નહીં બને અને એટલા માટે અમે નક્કી કર્યું છે કે જે રીતે પોલીસે અત્યાચાર કર્યો ભાજપી કરદા પાતીના કહેવાતું એ પોલીસ વિરુદ્ધ પણ અમે કાલે ફરિયાદ કરી છે પોલીસે જે અત્યાચાર કર્યો એની તમે જુઓ પોલીસે પરમિશન નથી લીધી એવું કીધું જો પોલીસે પરમિશન ના લીધી હોય તો સામાન્ય રીતે એવું હોય છે કે તમે સભા ચાલી રહી છે સભા થવા દો સભા થયા પછી જે આયોજકો છે એ આયોજકોને તમે કેસ કરો આયોજકો ઉપર કાંઈ વાંધો નહીં અમારા ઉપર કેસ કરો ખોટી રીતે તમે સભાનું આયોજન કર્યું છે પણ નહીં ભાજપી કરતા પાર્ટીના નેતાઓના કહેવાથી હેલ્મેટ પહેરીને ટીયર ગેસના સેલ લઈને આખી લઈને કાપલા સાથે પૂરા ષડયંત્ર સાથે માહોલ બગાડવા માટે ખેડૂતોનો કોઈ અવાજ ઉઠે નહીં ખેડૂતોનો કોઈ અવાજ મળે નહીં એટલા માટે થઈને પૂરી તૈયારી સાથે આવે અને મંત્રીશ્રી એવું કહેતા હતા કે કોઈ સ્થાનિક નથી તો સ્થાનિક ન હોય એ ગામના લોકો ન હોય તો તમારી પોલીસ સ્થાનિકોના ઘરમાં જે ઘૂસી ઘુસીને વડીલોને માતા બેન દીકરીઓને દીકરાઓને મારે છે એ ક્યાંથી મારે છે ભારતીય કરતા પાર્ટી આજે ભારતીય કરદા પાર્ટી કોઈ સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાતની જનતાની સામે ભારતીય જનતા પાર્ટીના કરદા પાર્ટીના નેતાઓ કરદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી વદે ગુજરાતને લૂંટ ચલાવી છે એ લૂંટબદ્ધ ન થાય એટલા માટે આમ આદમી પાર્ટીના એના નેતાઓને ફસાવાનું અને ખોલી અફવાઓ કરાવવાનું નક્સલવાદી છે આવું કરાવે છે હંગામ કરાવે છે અને કોઈ હંગામો નથી કરાવવાનો અને શાંત પ્રિય ગુજરાત માં ઈચ્છીએ છીએ હંગામો ભારતીય કરડા પાર્ટી કરાવડાવ્યું છે એમના નેતાઓ એ કરાવડાવ્યું છે એમની પોલીસ તૈયારી સાથે આવી હતી અને ખેડૂતો પર બરબરતા પૂર્વક લાઠીઓ વરસાવી છે પણ એના વિરોધમાં આવતીકાલે અગિયાર વાગે અમારા બંને નેતાઓ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા પણ કેટલાક આગેવાનો છે એ આવતીકાલે અમદાવાદ ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે ફંક્શન ઉપર બેસશે ભારતીય કરદા પાર્ટીના ખેડૂતો ઉપર છે એના વિરોધ મારે એટલું જ કહેવાનું છે ગુજરાતી જનતાને કે તમે લડી નથી શક્યા કાંઈ વાંધો નહીં તમારા માટે અમે લડીશું તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવાની એક પોલિટિકલ પાર્ટી તરીકે મારી ફરજ બને છે વિપક્ષના નેતાઓ તરીકે ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ માત્ર સાથ જોઈએ અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ સામાન્ય જનતામાંથી છીએ અમે બે મહિના જેલમાં જવાનો છે જઈ આવીશું પણ તમે તમારા ઘરે સંકલ્પ લો કે ભાજપીય કળદા પાર્ટી અને એના નેતાઓને તમે ગુજરાતમાંથી કાઢશો બીજું મારે કેવું છે કે જે જે એપીએમસી માં ચેરમેન યા ભાજપ ના હોય યા વાઇસ ચેરમેન હોય કોંગ્રેસ ના હોય છે એ કોંગ્રેસ ની મિલી ભગત ચાલે છે એટલે તમામ કરદાઓ માં કોંગ્રેસ પણ એટલી જવાબદાર છે અત્યાર સુધી કોંગ્રેસ એ મુદ્દો નથી ઉઠાવ્યો એનું કારણ પણ એ છે કે ભાજપીય કરદા પાર્ટી સાથે મળેલી કોંગ્રેસ અતે રામાતે પાડી ના તક કરી છે તમે ખેડૂતોની મજાક કરો છો ખેડૂતો ના આંદોલન ની મજાક કરો છો તમે તમે ખેડૂતોના મુદ્દા ઉઠાવી નથી શકતા તમે ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા અને આજ ખેડૂતોને આંદોલન તમે મજા કરો છો નાટક બોલો છો આ કોંગ્રેસને પણ મારે ભારત ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે ભાજપી કરદા પાર્ટીની સાથે સાથે એની બી ટીમ કોંગ્રેસને પણ તમે ઘુસવા ન દેતા સાહેબ કરવા અમે સામાન્ય લોકો છીએ અમે આમ આદમી છીએ આપણે શું આમ આદમીમાંથી આવીએ છીએ આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી અને મારી સૌને વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે પણ અમે ડરવાના નથી પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીએ પડદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું પણ તમે અમારું સાથ છોડતા નહીં તમે એક થઈને રહેજો તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે તમારા માટે લાઠીઓ કાધી છે તમારા માટે જેલ ગયા છે એ ભૂલતા નહીં એના બંને પાર્ટીઓના જાસામાં એના મિસગાઈડમાં આવતા નહીં એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતાને